નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલની હરાજી લાઈન. તલના બજાર સારા છે, ઊંચામાં 2600 આજુબાજુના નામ પડ્યા છે. તારીખ 26/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો તલના વાહનની અને ચોકાની હરાજી જોઈ લઈએ, બરોબર? ઊંચા ભાવ સાંભળીને તલ લાવવા નહીં, બજાર જનરલ પણ સારા છે. 2415.
ભાઈ 2300 રૂપિયા, 2300 રૂપિયા, 2300.
55 કહી દો.
2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, અજરબ 40, 45, 50, 55, 60, 65, 70.
હા હા, અલા ભાઈ.
ભાઈ 2300 ને 70 રૂપિયા, 75, 80 રૂપિયા, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, ભાઈ 2420 રૂપિયા.
હાલો મોટુભાઈ, 2370 થયા.
2420.
એવી રસિક છે.
ગ્રુપમાં આવશે આ તો.
કઈ કે ને એને પૂછું છું કઈ એમને સારું છે, સારું એમ પૂછું.
એ તો હું એમ જ કહું છું કે આમ કે કોકને લેવું હોય
2200 રૂપિયા, 2200, પરિમલભાઈ 2200.
સુપર ખેડૂત વકલભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, ભાઈ 2265 રૂપિયા, 65.
70 કયો.
કોણ તો 22 70.
એક જ ધારું ગેરે રાણપુર ખેડૂત વકલ.
75.
80 કયો.
2300 તરી ગયો.
હા, વાહ, ગમે એટલો માલ હોય લેવાના વાળા લે જ ને.
એનો તો ફાસ્ટ
35.
55, 60, 70.
2370 ને કેમ છે જો?
હારો હારો ધાણો હારો.
જવા દે ને ભાઈ, વાં ઘણું છે એમ પીવી કે.
કેજો પાછું ચાર
હા,
એવું છે પણ ખબર પડે.
85.
85, 90,
જવા દે. ના ના,
95, 2395 રૂપિયા, 95.
2395 મોન્ટુ રજાર. 2395. કેટલા?
ઊભું મૂકી દે.
2585. આવ્યો આવ્યો, હા આવ્યો, અહીંયા છું.
કરી બોલ ભાઈ 2100 રૂપિયા હાલે 2100 મોન્ટુ
ઓલે હું થયું ભર્યું? 2100 રૂપિયા.
મોન્ટુ મોન્ટુ કઈ એની જે ટાઈ જોઈ લો. અરે 2100 ભાઈ, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100.
કુડલા દેવજીભાઈ,
એની જે 2100,
કુડલા દેવજીભાઈ, કુડલા બે બાચકા હેજ કોટન.
2100, 2100. 2000 ભાઈ, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 મોટું 2000. ચોથી ના કરો.
ત્રણ નંબર મારજે. 2000.
ચોથી 2350,
હાલો, એ કુડલા છે 10 બાચકા કુડલા.
2350, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2405.
લાય સુપર તલ છે મોન્ટુ.
ભાઈ 2425 રૂપિયા.
2425.
હે
આ કરો.
કાનમાં ધાક પડી ગઈ, કાનમાં ગયો એને.
હાલો, એ કુડલા
2100 થયા છે. 5, 10, 15, 25, 40, 35, 40, 45, 50, 55, 60, 65.
આગે પાછળ લઈ લેવાના કાકા.
ભાઈ 2165 રૂપિયા મિનિટ ના કરો.
2100.
મોડા લાગે એ જ દઈ દેવા.
મોટું 24.